હું તમને ત્રણ વસ્તુ મિક્સ કરીને એક સરસ મજાનું ચૂર્ણ બનાવવા વિશે સમજાવીશ કે આ ચૂર્ણ તમે બનાવી લેશો અને દિવસમાં એકથી બે વખત આનું તમે લોકો સેવન સાતથી આઠ દિવસ સુધી કરશો એટલે તમારા શરીરની ભીતરની આંતરિક ગરમી છે તે સદંતર શરીરની બહાર નીકળી જશે. જે લોકોને છાતીમાં બળતરા થતી હશે, જે લોકોને આંખોમાં બળતરા થતી હશે, જે લોકોને પિત્તને કારણે માથું દુખતું હશે, જે લોકોને હાથ પગના તળિયામાં બળતરા થતી હશે, જે લોકોને પેટમાં બળતરા થતી હશે, જે લોકોને પિત્ત વધવાને કારણે શરીરમાં નબળાઈ રહેતી હશે, શરીરમાં તપારો રહેતો હશે, નબ થકાન નબળાઈ મહેસૂસ થતી હશે, આ તમામ સમસ્યાઓમાંથી એ લોકોને સંપૂર્ણ મુક્તિ મળે છે. તો એ ત્રણ વસ્તુ કઈ કઈ છે? તો એ ત્રણ વસ્તુમાં સૌપ્રથમ તમારે વરિયાળીનો ભૂકો લેવાનો છે. ત્યારબાદ બીજું તમારે દેશી ગુલાબના પાંદડીમાંથી બનેલું ચૂર્ણ લેવાનું છે અને ત્રીજું તમારે જેઠીમધનું ચૂર્ણ લેવાનું છે. આ ત્રણેય સમભાગ લઈ લ્યો, પચાસ ગ્રામ, પચાસ ગ્રામ ને પચાસ ગ્રામ, આ ત્રણેય સમભાગ લઈ લ્યો અને સરસ મજાનું મિક્સ કરી દો એટલે દોઢસો ગ્રામ ચૂર્ણ તૈયાર થઈ જશે અને એને એક નાનકડી એવી ડબ્બીમાં તમે લોકો ભરી લ્યો. અને આનું સેવન તમે સવારે, જે લોકોને ભયંકર એસિડિટી હોય ને એ સવારે અને સાંજે જમ્યા પછી અડધી અડધી ચમચીનું સેવન કરી શકે છે. અને જે લોકોને માઇનોર એસિડિટી રહેતી હોય, એકદમ ઓછી એસિડિટી રહેતી હોય, એવા લોકો આને બપોરે જમ્યા પછી એક ટાઈમ આનું સેવન કરી શકે છે. અને જે લોકોને અમુક વસ્તુ, જે સ્પેસિફિક વસ્તુ, સ્પેશિયલ વસ્તુ ખાય અને એને લોકોને એસિડિટી થઈ જતી હોય, એવા લોકો એ વસ્તુ ખાય પછી આ ચૂર્ણનું સેવન કરી શકે છે. આ ત્રણેય પદ્ધતિ મેં તમને જણાવી દીધી કે આનું કઈ રીતે સેવન કરી શકાય છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ હશે કે આ ત્રણેય દ્રવ્યોમાં એવું તો શું છે કે જે તમારા શરીરની આંતરિક ગરમી કે એસિડિટીને રિલેટેડ પિત્તજ લક્ષણોને સંપૂર્ણ કંટ્રોલ કરી નાખે છે. તો સૌ પ્રથમ આમાં આપણે વરિયાળીને એડ કરી છે. તો વરિયાળીનું કાર્ય શું છે? તો વરિયાળીનું કાર્ય છે તો દીપન અને પાચનનું. તમારું ભોજન પચાવી જાણે છે અને હોજરીનો અગ્નિ મંદ પડવા દેતું નથી. આ ઉપરાંત એમાં ફાઇબર સારી માત્રામાં રહેલું છે એટલે તમને કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ અપાવે છે. સાથે સાથે તે ઠંડી છે એટલે તમારા શરીરના પિત્ત પ્રકોપને કંટ્રોલ કરે છે અને સંપૂર્ણ સંપૂર્ણપણે એસિડિટીમાંથી તમને લોકોને મુક્તિ અપાવે છે. એટલે વરિયાળીનું કાર્ય આ સૌથી બેસ્ટ છે. આપણે ઉનાળામાં વરિયાળીનું શરબત પીવાનું શા માટે કહ્યું છે? કારણ કે તે તમારા શરીરને તપારા સામે પણ રક્ષણ આપે છે, સૂર્યપ્રકાશ સામે પણ રક્ષણ આપે છે અને તમારા શરીરના પિત્તને તે બેલેન્સ કરે છે, કંટ્રોલ કરે છે. બીજી વસ્તુ મેં આમાં ગુલાબના પાંદડીમાંથી બનેલા ચૂર્ણની વાત કરી. તો ગુલાબના પાંદડીમાંથી બનેલા ચૂર્ણ ચૂર્ણ પણ તે ખૂબ ઠંડુ છે. આપણે ઉનાળામાં ગુલકંદ ખાવાનું કહ્યું છે, શા માટે? કારણ કે ગુલકંદ છે એમાં ગુલાબની પાંદડી અને સાકર આવે એટલે તમારા શરીરના પિત્ત પ્રકોપ, પિત્તજન્ય તમામ રોગોને તે શાંત કરી દે છે. તો આપણે દેશી ગુલાબની પાંદડીનું ચૂર્ણ ઉપયોગ કરીએ એટલે આપણને તે સો ટકા ફાયદો અપાવે અને શરીરમાં ઠંડક અપાવે, કોઠાની ગરમીને દૂર કરે અને સંપૂર્ણપણે શરીરમાં ઠંડકનો અહેસાસ કરાવે અને તમને પિત્ત પ્રકોપમાંથી બચાવે છે.
ત્રીજી વસ્તુ આમાં આપણે જેઠીમધને મિક્સ કરી છે. તો જેઠીમધ બે રોગોને મટાડે, એક પિત્ત પિત્તજન્ય રોગોને મટાડે અને બીજું કફજન્ય રોગોને મટાડે. એટલે પિત્ત જ લક્ષણ જણાય કે કફ જ લક્ષણ જણાય તો આપણે જેઠીમધનો પ્રયોગ મધ સાથે કરતા હોઈએ, પરંતુ અહીંયા આપણે ચૂર્ણમાં જેઠીમધનો પાવડર મિક્સ કર્યો છે, કારણ કે જેઠીમધ છે એ પણ તમારા શરીરની જે ભીતરની આંતરિક ગરમી છે કે એસિડિટીના મુદ્દા છે કે કોઠાની ગરમી છે એને સંપૂર્ણપણે દૂર કરીને તમારા શરીરમાં ઠંડકનો અહેસાસ કરાવે છે. હવે આ ત્રણેય દ્રવ્યો એવા છે કે જેઠીમધ, વરિયાળી કે ગુલાબની પાંદડીનો ચૂર્ણ, આ ત્રણેય વસ્તુ ઠંડી છે, પરંતુ આનો પ્લસ પોઈન્ટ એ છે કે હોજરીનો અગ્નિ તે મંદ નથી પડવા દેતું અને દીપન અને પાચનનું કામ પણ સાથે સાથે કરે છે. એટલે આ ચૂર્ણ તમારે લોકોએ થોડાક દિવસ સુધી લ્યો એટલે તમારા શરીરમાં પિત્ત છે તે ધીરે ધીરે ઓછું થવા લાગે છે અને તમને પિત્તજન્ય રોગોમાંથી મુક્તિ મળે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.